જય માતાજી, જય રામાપીર. हर इंसान के लिए मानवता की रोटी, શ્રી રામદેવ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત, લાલ બાપાની મઢી રામ મઢી. આજના દિવસ પોષ સુદ બીજ અને સોનલ બીજ. આજના દિવસે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તોએ જ્યોતિ સ્વરૂપ નકળંગ ધણી રામદેવ પીરના પાઠના દર્શન કરી ત્યારબાદ પ્રસાદીનું આયોજન હતું, જેમાં સૌ ભાઈઓએ પ્રસાદી ગ્રહણ કરી. તો આજે આપણે આવી ગયા છીએ સુરત શહેરના જહાંગીરપુરા વિસ્તારની લાલ બાપાની મઢી રામ મઢી, કે જ્યાંના મહંત પરમ પૂજ્ય મૂળદાસ બાપુ, કે જેઓ ઘણા વર્ષોથી અન્નક્ષેત્ર ચલાવી રહ્યા છે. તો આજે બીજના દિવસે મહાપ્રસાદીનું આયોજન હતું, તો આપણે આ પ્રસાદીનો લાવો લીધો છે. અને આજની જો પ્રસાદી કહેવા જઈએ તો અડદિયા, પૂરી, પંચકુટિયું શાક, ઊંધિયું તેમજ ખમણ, દાળ ભાત અને પાપડ જેવી વ્યવસ્થા હતી. તો આ છે બહેનોનો ડિપાર્ટમેન્ટ અને બહારની સાઈડ બેઠેલા છે પુરુષો. તો ખૂબ જ સુંદર આયોજન હતું. આયોજનનો પ્રસાદીમાં.